દીવના બુચરવાડા ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે 10મા ધોરણનું શ્રેષ્ઠ પરિણામ બદલ વિદ્યાર્થીઓ અને વાલીઓને અભિનંદનની વર્ષા કરાઈ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે ધોરણ 10માનું શ્રેષ્ઠ પરિણામ આવતા દીવ જિલ્લામાં ખુશી જોવા મળી રહી છે, ત્યારે શાળાના શિક્ષકોએ પણ ગૌરવ અપાવવા બદલ વિદ્યાર્થીઓને બિરદાવ્યા હતા. ઉચ્ચતર માધ્યમિક શાળા બુચરવાડા ખાતે પણ 10મા ધોરણનું શ્રેષ્ઠ પરિણામ આવતા વિદ્યાર્થીઓ તથા તેમના વાલીઓને શાળા પર આમંત્રિત કરી તેઓને અભિનંદન પાઠવ્યા હતા અને તેઓ જિંદગીમાં હજુ વધુ મહેનત કરી આગળ વધવા પ્રોત્સાહિત કર્યા હતા.
કહેવા માંગુ છું કે અમારે આ એસએસસીના આ વખતના રિઝલ્ટમાં પણ A1 grade વ્યક્તિગત ડાયરેક્ટ કોઈને A1 grade નથી મળેલો, પરંતુ ઘણા બધા સબ્જેક્ટોની અંદરમાં A1 grade subject wise લાવનારા ઘણા બધા વિદ્યાર્થીઓ છે. જેમ કે મેથ્સની અંદરમાં ચાર વિદ્યાર્થીઓ A1 grade લાવેલા છે, સાયન્સમાં ત્રણ વિદ્યાર્થીઓ, હિન્દીમાં બે અને ગુજરાતીમાં એક અને ઇંગ્લિશમાં એક વિદ્યાર્થીએ A1 grade પ્રાપ્ત કરેલું છે. આના ઉપરથી સ્પષ્ટ જોઈ શકાય છે કે ગુજરાત લેવલ ઉપર લગાતાર 10મા અને 12મા ધોરણનું જે રિઝલ્ટ ટોપ એટલે કે ફર્સ્ટ રેન્ક ઉપર દીવ જિલ્લો જે આવેલો છે, તે કંઈ અમસ્થા કે એમને એમ કે યોગાનુયોગ ફર્સ્ટ નંબર ગુજરાત લેવલ ઉપર આવેલ નથી. તેમને હું તમને કેટલીક વાત કહું તો અમારી પાસે એવા ડોક્યુમેન્ટ અને એવા પુરાવા છે કે અમે અહીંયા લગાતાર અમારા વિદ્યાર્થીઓ દ્વારા અને અમારા ટીચરો દ્વારા લગાતાર મહેનત કરવામાં આવેલી છે અને અહીંયા અમે ચાર ચાર પરીક્ષાઓ લગાતાર પરીક્ષાની અંદરમાં અહીંયા લાસ્ટ 2 મહિનાની અંદરમાં લીધેલી હતી ને આ ચાર પરીક્ષા લગાતાર અમારા દીવ જિલ્લાના કલેક્ટર શ્રીમતી ભાનુબેન પ્રભાના માર્ગદર્શન હેઠળ અમે જે આ પરીક્ષા લેવામાં આવેલી હતી, તેને અમને ખૂબ જ સારું રિઝલ્ટ મળેલું હતું 12મા ધોરણનું બી. અને તેવી જ રીતે 10મા ધોરણની પણ અમે લગાતાર ઘણી બધી પરીક્ષાઓ અને લગાતાર મૂલ્યાંકનો અમે લગાતાર કરેલા છે. આ આનું જ પરિણામ છે. એટલે આ કંઈ રિઝલ્ટ કશું યોગાનું યોગ કે અમસ્તું રિઝલ્ટ આવી ગયું હોય તેવું કહી શકાય નહીં, પરંતુ આની પાછળ વિદ્યાર્થીઓ અને શિક્ષકોની ખૂબ જ સખત મહેનત જવાબદાર છે. અમે દિવાળી વેકેશનની અંદરમાં બી શાળા અને શાળાના વર્ગો ચાલુ રાખેલા છે, નાતાલ વેકેશનની અંદરમાં બી અમે ચાલુ રાખેલા હતા અને ઇવન અમે શનિવારનો હાફ ડે પણ નથી લીધો કે રવિવારના દિવસે પણ અમારી શાળા સતત શરૂ જ રહી હતી છેલ્લા 3-4 મહિનાથી. અને આ એનું સમગ્ર પરિણામ અત્યારે અહીંયા તમારી સમક્ષ જોવા મળે છે કે અમે 12મા ધોરણમાં બી ઓલમોસ્ટ 99 જેટલું રિઝલ્ટ અને આજે 10મા ધોરણનું બી અમે ઓલમોસ્ટ 99% રિઝલ્ટ લાવેલ છે અને ગુજરાતભરમાં અમે ફર્સ્ટ નંબર અમારી શાળા અને દીવ જિલ્લો આવેલો છે. આના માટે હું ખૂબ ખૂબ ધન્યવાદ અમારા કલેક્ટર મેડમ સાહેબા તેમજ ડેપ્યુટી કલેક્ટર શ્રી તેમજ એડિશનલ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ વિવેક કુમાર સિંહ બી ખૂબ ખૂબ ધન્યવાદ આપી છું. કલેક્ટર મેડમે લગાતાર અમારી પરીક્ષાઓ વિદ્યાર્થીઓની લઈ અને દરેક પરીક્ષાનું રિઝલ્ટ, ચારે ચાર પરીક્ષાનું રિઝલ્ટ ત્યાં બોલાવી મિટિંગ કરી અમને લગાતાર માર્ગદર્શન આપી અને રિઝલ્ટ 100% જ લાવવાનું છે તેવો અમને એક ટાર્ગેટ આપવામાં આવેલ હતો. અને એ ટાર્ગેટ પાછળ અમારી જે કંઈ ગલતી થતી હોય તેને સુધારવાનું અમને દર વખતે કહેવામાં આવ્યું અને અમે તેનું પાલન અહીંયા શાળામાં આવીને વિદ્યાર્થીઓ અને શિક્ષકો પાસે કરાવ્યું. અમારા શિક્ષકોએ અને વિદ્યાર્થીઓએ ખૂબ જ તનતોડ મહેનત કરી આ ટાર્ગેટને સફળ કરવામાં અમે પ્રાપ્ત થયા છીએ. અમારો એકમાત્ર વિદ્યાર્થી ફેલ થયેલ છે 101 વિદ્યાર્થીમાંથી, પરંતુ એ વિદ્યાર્થી પણ 61 ફર્સ્ટ ક્લાસ આવેલો છે, પરંતુ એક સબ્જેક્ટની અંદર માત્ર ફેલ છે, 14 માર્ક છે. એટલે અમને આશા છે કે આ એક ફેલ થનાર વિદ્યાર્થી બી અવશ્ય પેપરની અંદરમાં અમે મૂલ્યાંકન કરશું, પાસ થશે તેવી અમે સારા પરિવાર આશા રાખીએ છીએ, કારણ કે તેને 61% છે, ફર્સ્ટ ક્લાસમાં છે. એટલે એવા વિદ્યાર્થીને ગણિતની અંદરમાં 14 માર્ક આવે એવું અમે માની શકતા નથી. અમે મૂલ્યાંકન જરૂર આનું કરાવશું. આવી રીતે અમારી શાળાનું આજે ઉચ્ચ રિઝલ્ટ છે તે અમારી સહભાગીદારી, અમારી શાળાના દરેક પરિવારની સહભાગીદારી થકી અને અમારા એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ અને પ્રશાસન વિભાગ તરફથી સહભાગીદારીથી અમે ઉચ્ચ રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે. હું દરેક વિદ્યાર્થીઓને ફરી એકવાર, દરેક વાલીઓને, દરેક શિક્ષકોને અને પ્રશાસન વિભાગને મારા તરફથી હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે તેમને અમને આ ઉચ્ચ રિઝલ્ટ લાવવા માટે અમારી શાળાને અને અમને પ્રોત્સાહિત કર્યા, તેના વિશે હું એમને ખૂબ ખૂબ ધન્યવાદ અર્પણ કરું છું. 2 દિવસ અગાઉ જ્યારે ગુજરાત બોર્ડનું હાયર સેકન્ડરીનું રિઝલ્ટ દીવનું આવેલું, તેમાં દીવનું રિઝલ્ટ જે છે તે ગુજરાતભરમાં અને દીવ દમણની અંદરમાં ફર્સ્ટ રેન્ક ઉપર આવેલું હતું, જેના અમને ખૂબ ખૂબ ધન્યવાદ આપવામાં આવેલા હતા. આજરોજ પણ 10મા ધોરણનું ગુજરાત બોર્ડનું જે રિઝલ્ટ ડિક્લેર કરવામાં આવ્યું છે, તેમાં પણ અમારી શાળાનું 101 વિદ્યાર્થીમાંથી 100 વિદ્યાર્થી પાસ થઈ 99% રિઝલ્ટ આવ્યું છે, જેની અમને ખૂબ ખૂબ ખુશી છે. અને તેને સૌ વિદ્યાર્થી ભાઈ બહેનો કે જેમણે આ રિઝલ્ટ એક્વાયર્ડ કર્યું છે તે અને આ રિઝલ્ટ અપાવનાર દરેક જે ટીચર છે તેમને ખૂબ ખૂબ ધન્યવાદ અર્પું છું.
મારું નામ સારણીયા અજય મોહનભાઈ છે. હું ગવર્મેન્ટ હાયર સેકન્ડરી સ્કૂલ બુચરવાડામાં અભ્યાસ કરતો હતો. તેમાં મારો એસએસસી બોર્ડમાં પ્રથમ નંબર આવેલો છે સ્કૂલ મેં. તેમાં મારા શિક્ષકો અને મારા પેરેન્ટ્સ તરફથી બહુ જ સહયોગ મળેલો હતો અને મારી પણ મહેનત છે.
કેટલા?
મારા 89.16% આવેલો.
મારું નામ પરમાર આસ્થા લાલજીભાઈ છે. હું ગવર્મેન્ટ હાયર સેકન્ડરી સ્કૂલ બુચરવાડામાં અભ્યાસ કરતી હતી. એમાં મેં માર્ચ 2024માં બોર્ડની એક્ઝામ દીધી હતી અને એમાં મારો 88% આવેલા છે અને સ્કૂલમાં મારો બીજો નંબર આવેલો છે. આ બધા મારી મહેનત અને મારા પપ્પા, મારા પેરેન્ટ્સ, ટીચર્સ અને બધાના સહયોગથી મેં પ્રાપ્ત કર્યું છે અને આ નંબર આવવાથી મને ખૂબ આનંદ થયો છે. અસ્તુ.
મારું નામ સોલંકી રવિના આસિફભાઈ છે. હું ધોરણ 10માં સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા બુચરવાડામાં અભ્યાસ કરતી હતી. ધોરણ 10માં અમને અમારા શિક્ષકો ખૂબ જ મહેનત કરાવે અને ચાર ચાર એક્ઝામ લઈ અમારું એસએસસી બોર્ડનું રિઝલ્ટ ખૂબ જ સારું આવે એ માટે અમને ખૂબ જ મહેનત કરાવતા તથા અમારા વાલીઓ પણ અમને ઘરેથી ખૂબ જ મહેનત કરાવતા. આ મહેનતના કારણે મને એસએસસી બોર્ડમાં 88% ત્રીજો નંબર આવ્યો છે.